કેટલા મૂકું ભાઈ?
500 મૂકી દો.
કેટલા?
500.
500. 500, 700.
700.
700, 700, 700, 700 રૂપિયા, 1 કિલોના 700 રૂપિયા ભાઈ. 751 રૂપિયા. 800 રૂપિયા. 800, 800 રૂપિયા. 800. બહુ સારી કેરી છે ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી કેરી છે. 800 રૂપિયા. 800. હાલો ભાઈ, ખાદી પાક આવે છે. હા, 800 રૂપિયા. સ્પેશિયલ ઓર્ડરથી બનાવ્યું. 851, 851, 851, 851. 851.
ખાદીમ પાક જવાનું છે.
851, 851. એ આપણી કન્ડિશન છે.
સ્પેશિયલ માંગરોળનો, સ્પેશિયલ માંગરોળ.
નારિયેળનો કા? અમીરભાઈ.
851 રૂપિયા.
અમીરભાઈ મગાવજો.
સ્પેશિયલ જાય ગાડી, 1111 થાય એટલે. હા, એમ.
એ નીરિયા ભાઈ.
ડાયરેક્ટ 120ની સ્પીડ જ છે.
કેટલા થયા ભાઈ?
સીધા ડબલ.
851.
આ બધી સબસિડી ભરવાઈ છે. ખાદીમ પાકની.
851, 851 રૂપિયા. 851, 851.
એક કેરી પકાવી છે.
હા ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે ભાઈ. એ મારી જવાબદારી, કેરીમાં પૈસા નહીં ભરવાના તમારે, તમારે પૂરતી જવાબદારી.
મેંગો છે, મેંગો.
એક્સ્ટ્રા ઓર્ડિનરી, એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય, એ ભાવે આવશે પણ નહીં.
ગરમ કરીને એને કે.
851. હાલો કરીમભાઈ, 851. બહુ સારી કેરી છે ભાઈ.
851 કિલા.
50 પડે 900 થાય. હાલો, 900 રૂપિયા. 900, 900, 900. 900 રૂપિયા, 1 કિલોના 900 રૂપિયા ભાઈ. 1 કિલોના 900 રૂપિયા. સુપર ડુપરથી ઉપર છે ભાઈ. ઓલા દિલીપભાઈને ફોન કરો. 900 રૂપિયા. હાલો કરીમભાઈ, 900.
ખાદીમ પાક ન કહેવાય, પેરા ખાઈ જાઓ.
900, 900. 900 રૂપિયા. 900 રૂપિયા, 1 કિલોના 900 રૂપિયા ભાઈ. જવા દઉં કરીમભાઈ? બાબા, પપ્પુ શેઠ, 900 રૂપિયા. 900 રૂપિયા, વીએમ તરસાઈ.